હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? તમે બધા મજામાં હશો હું આશા કરું છું. અને બસ જો તમે બધાએ મને કમેન્ટ કરી અને મને બહુ જ સારું લાગ્યું કે બધા મારા માટે કેટલી પ્રાર્થના કરી છે ભગવાનને. બસ હવે ભગવાનને એ જ પ્રાર્થના કરો કે જલ્દી જલ્દી મને આ પ્રોબ્લેમ છે એ મટી જાય. અને મેં બધાની કમેન્ટ વાંચી છે અને બધાના હું આન્સર ના આપી શકું કમેન્ટમાં, એટલે મેં કીધું કે હાલ હું છે ને આજે એક આ વિડીયો બનાવી જ લઉં અને મારા દર્શક મિત્રોને હું કહી જ દઉં કે તમારો ખૂબ ખૂબ દિલથી આભાર કે તમે મને આ એટલું બધું શું કહેવાય, દિલથી બધાએ મને કમેન્ટ કરી અને હા, મારા માટે પ્રાર્થના પણ કરી છે તમે બધાએ, એટલા માટે હું thank you કહું છું. બસ તમારો દિલથી હું આભાર માનું છું. અને હા, ઘણા કહે છે કે ડાયાબિટીસ ચેક કરાવો, આ કરાવો, ઓલું કરાવો, પણ મેં બધી વસ્તુ ચેક કરાવી લીધી છે. ડાયાબિટીસથી લઈ બ્લડ, યુરિન ટેસ્ટ, બધી વસ્તુ મેં કરી લીધી છે, પણ તોય આનું સોલ્યુશન કાંઈ મળતું નથી. બસ ડૉક્ટર જાઉં, દવા આપે, દવા પીઉં ત્યાં સુધી સારું રહે, હતી એવી ફિંગર થઈ જાય, પછી દવા મૂકું અઠવાડિયું દસ દિવસ થાય એટલે પાછું આવું બધું નીકળવા માંડે. એટલે હું અતિશય કંટાળેલી છું કે હવે મારે આનું સોલ્યુશન શું કરવું છે. બધાએ મને સજેશન આપ્યું કે આમ કરો તેમ કરો, પાકું બધાનું ટ્રાય કરીશ કે હું મને જે યોગ્ય લાગશે એ હું કરીશ, પણ અત્યારે મારો બાબો નાનો છે એટલે હું કંઈ કહી શકું કે બહાર જઈ શકું એમ છું નહીં, એ બધી મારે પ્રોબ્લેમ છે એટલા માટે. પણ હા વાલા મિત્રો, તમારું ધન્યવાદ માનું છું કે તમે મારા માટે આશા કરી છે કે ભગવાન મટાડી દ્યો. બસ હું જે આશા રાખું છું કે હવે ભગવાન મને આ એ આ વખતે થાય, હવે પાછી આવી ન થાય તો તમારા માટે હું સારા સારા વિડીયા લઈને આવું. સોરી ગાઈસ, હું ક્યારેક જૂનો વિડીયો મૂકું તો પ્લીઝ તમે જોજો અને મને પ્લીઝ સપોર્ટ કરજો, કેમ કે હું અત્યારે ખૂબ જ આના માટે હેરાન છું, બહુ જ હેરાન છું આ માટે.
હા ગાઈસ, તમે અમને ખૂબ સપોર્ટ કરો છો અને આવો નવો સપોર્ટ કર્યા રાખજો અને મને બહુ જ સારું લાગે. અને અમે તમારા આન્સર એક એકને ન આપી દઈ શકીએ એટલે મેં કીધું કે ચાલો આજે આજે વિડીયો બનાવી લઈએ, સોનલને કહું અને બધાને આન્સર મળી જાય. બધાએ ખૂબ જ ને ખૂબ જ સારી સારી કમેન્ટ કરી અને મારા માટે બ્લેસિંગ કર્યું છે કે હા મને મટી જાય. અને હું પણ ભગવાનને કહું છું વારંવાર કે મને આ વસ્તુ મટાડી દો, મટાડી દો, કેમ કે મારે નાનો બાબો છે અમારે, એટલે અમારે બહુ મારે તકલીફ પડે છે આ વસ્તુ થાય છે ને તો.
હા ગાઈસ, તમને આગળના વિડીયા જોવાનું બહુ મન થાય છે, આગળની સ્ટોરી શું છે એ પણ હું બનાવીશ. કાલથી હું પાકું વિડીયા બનાવવાની ટ્રાય કરીશ, પણ અત્યારે સોરી, હું એક બે દિવસ બહુ જ મને બહુ વધી ગયું જ ને, એટલે મને કાંઈ ગમતું નથી અને કાંઈ મને વિડીયો બનાવવાનું મન નથી થતું. પછી તમને બોરિંગ વિડીયો બનાવીને આપું તો તમને લોકો ન ગમે, એટલા માટે. એટલે ગાઈસ સોરી. અને આજે બસ મેં તમને આ રિપ્લાય આપવા માટે જ વિડીયો બનાવું છું, તો ગાઈસ પ્લીઝ સ્વીકારી લેજો. કાલથી જો હું બનશે, કોશિશ થશે તો હું વિડીયો બનાવીશ પાકું.
અને હા, અત્યારે તો છે ને હોમિયોપેથિક દવા બે દિવસથી ચાલુ કરી છે, પણ ડૉક્ટરે કીધું છે કે હા, મટશે પણ વાર લાગશે. અને બધા રિપોર્ટ પણ કરાવ્યા છે, એટલે એ પણ રિપોર્ટમાં કંઈ ન થાય. એક બે એલર્જી આવી છે કે એના લીધે થયું હોય એવું કહે છે હોમિયોપેથિકના ડૉક્ટર. એટલે હવે શું છે શું નહીં એ હવે આ દવા પીએ પછી ખબર પડે. બાકી અત્યારે તો સખત મને એમ કહો ને કે આને દુખાવો થાય છે.
હા, મેં એલર્જીના પણ રિપોર્ટ કરાવ્યા છે અને એલર્જીના રિપોર્ટમાં ઘણી બધી એલર્જી આવી છે, તો એ કે એના લીધે હોઈ શકે છે. એટલે એ દવા અત્યારે મેં બે દિવસથી ચાલુ કરી છે. એટલે ઘણાએ કીધું હોમિયોપેથિક દવા ચાલુ કરો, તો મેં કીધું ચાલો આપણે એ દવા ચાલુ કરીએ. હવે આયુર્વેદિક, ઘણા કે આયુર્વેદિક કરો, આયુર્વેદિક પણ મેં દવા લઈ લીધી અને જુનાગઢ પણ હું દવા લેવા જાતી. છ મહિના હું જુનાગઢ દવા લેવા ગઈ પણ કોઈ ફરક ન પડ્યો. એટલા માટે હવે પછી મેં કીધું કે હું હોમિયોપેથિક ચાલુ કરું. એટલે હું જ્યાં સુધી દવા પીઉં ત્યાં સુધી સારું રહે, તો પણ નીકળે. પણ હવે આ છેલ્લી ટ્રાય છે, બાકી હવે હું થાકી ગઈ છું. બસ તમે બધાય મારા માટે પ્રે કરો કે હવે મને આ વસ્તુ ન થાય અને હું મારા બાબાને સારી રીતે સાચવી શકું, બસ.
હા સોનલ, તારા માટે બધાએ કેવી બધી પ્રાર્થના કરી છે કે મટી જાય તો તને સારા સારા વિડીયા બનાવવા મોકલે ને. હે, બસ તું શાંતિ રાખ, ભગવાન આ બધાયનું નહીં સાંભળે? સાંભળી જ લેશે ને તને મટી જ જશે, બરાબર ને?
હા સંદીપ, હું બસ એ જ માગું છું કે બસ હવે મને મટી જાય, મને કાંઈ નથી ગમતું, બસ થાકી ગઈ હવે બહુ જ.
એમ ન કર સોનલ, આ તો જિંદગી છે, સુખ દુઃખ આવ્યા રાખે, એમાં રહેવું જ પડે. એવું તું ઓલું ન કર, હે.
એ તો બરાબર સંદીપ, પણ કેટલુંક હવે તો હું હાવ થાકી ગઈ. પાંચ વર્ષ થઈ ગયા, પાંચ વર્ષમાં તો હું હવે એકદમ થાકેલી છું.
મટી જાહે, બસ ટેન્શન લે માં, ટેન્શન લેવાથી નહીં થાય. આપણા દર્શક મિત્રો કેવા બેઠા છે, હે, તારા માટે કેટલું સારું એ લોકોએ કેમ કમેન્ટ કરી, એ લોકોની તારી ચિંતા થાય છે, પછી તારે શું ટેન્શન લેવાનું? બસ ભગવાન એનું સાંભળશે ને તને મટી જાહે.
બસ મટી જાય એટલે બસ. અને હા ફ્રેન્ડ, હું ભરૂચ જઈ આવી છું, હું અમદાવાદ જઈ આવી, પછી જુનાગઢ આવી, એક બસ રાજકોટ દવા નથી લીધી. બાકી હું કેટલી જગ્યાએ દવાના ધક્કા ખાઈ ખાઈને હવે થાકી ગઈ. એટલા માટે કહું કેટલા ડૉક્ટર મેં ફેરવા, પણ કાંઈ એનો કાંઈ ઈલાજ આવતો જ નથી. ખબર નહીં શું હોય ને કંઈ ખબર નથી પડતી હવે.
એટલે ગાઈસ, તમે ઘણા બધા કહો કે અમદાવાદ આવો, પછી રાજકોટ આવો, આ અહીંયા આવો, વાં આવો, જુનાગઢ આવો. જુનાગઢની મેં લઈ લીધી દવા. એટલે હવે છે ને મને આમ થાકી ગઈ કે હવે હું કેટલું કરું આમાં. અને હા, કોઈ કહે કે મને કોલ કરો, પણ જે તમારી પાસે હોય એ મને પ્લીઝ કમેન્ટ કરીને કહો કે તમે મને શું કહેવા માગો છો, ક્યાં દવા છે, શું છે અને મારી ફિંગરમાં શું પ્રોબ્લેમ છે. એ મેં ફોટો નાખ્યો છે, એ ફોટો જોઈ અને તમે કહો પ્લીઝ, તો મને કંઈક પણ આમાં સજેશન મળે અને કંઈક મને આમાં સારું થવાનું હોય તો થઈ જાય. અને આજની મારી આંગળી કેવી છે, હું જો ફોટા નાખું છું, પ્લીઝ જુઓ. આજે તો એકદમ એમાં રસી ભરાણા છે અને એકદમ આંગળી ફૂલી ગઈ છે અને રસી નીકળતાય નથી અને એકદમ સખત દુખાવો થાય છે એમાં. અને બાજુની આંગળી પણ એટલી થવા માંડી છે આજે, પણ હવે ખબર નહીં ક્યારે ફેર પડશે. એટલે હું તમને આજનો જ આ મારો વિડીયો છે અને આજનો જ આ ફોટો છે પાડેલો, એ તમને આમાં મૂકું છું અને તમે આ જોવો છો. આવું બધું થાય છે. આ જુઓ આંગળી અત્યારની કેવી છે. બસ ગાઈસ, હવે આ મટી જાય એટલે બસ. અને આજની મારી આંગળી કેવી છે, હું જો ફોટા નાખું છું, પ્લીઝ જોવો. ગાઈસ, તમે જોઈ લીધું ને કે કેવો આજે હાથ છે મારો. બસ આવી જ પોઝિશન છે કેટલા દિવસ થયા. નથી કંઈ કામ કરી શકતી કે નથી કંઈ મારાથી થતું. બસ એક જ વસ્તુ થાય છે કે બસ હું રડું જ છું, રડું જ છું. બસ મારે કેટલુંક સહન કરવાનું હશે, હું એ જ કહું છું. બસ તમે બધા પ્રાર્થના કરજો. સારું ફ્રેન્ડ, તો હવે હું તમને ડેઈલી જો બનશે કોશિશ તો હું વિડીયા બનાવીને મૂકીશ. અને હા ફ્રેન્ડ, સારું, તમે મારા માટે પ્રે કર્યું એ માટે. અને સારું, હેપી નવરાત્રિ, તમે બધા એન્જોય કરો.
સોનલ, તું કેમ એમ દુખી દુખી થઈને બોલે છે? હે હે એવું ન કર.
હું તો દુઃખી જ છું ને, મને કંઈ નથી ગમતું, એટલે હું એમ કહું, હું તો એન્જોય નથી કરી શકતી, આ બધા તો એન્જોય કરે ને, બરાબર ને?
એ વાત તારી સાચી, પણ ખોટે ખોટી જીવ હું બારે, આ મટી જાય, આજ નહીં તો કાલ મટવાનું તો છે જ. હે, એમાં ખોટે ખોટી જીવ બારે કારણ વગરનો.
કેટલા વર્ષથી આવે તો પાંચ વર્ષથી. હવે મને લાગે કે આ મટશે. કાંઈ વાંધો નહીં, જવા દ્યો હવે, જે વસ્તુ હોય, જે વાત હોય, બરાબર. સારું ફ્રેન્ડ્સ, બાય બાય, જય માતાજી, હેપી નવરાત્રિ, બધા એન્જોય કરો. અને બસ હવે ભગવાનને હું પણ પ્રાર્થના કરું અને તમે પણ કરો કે જલ્દી મારો આ દર્દ મટી જાય. જય માતાજી, જય નવદુર્ગા માતાજી.
જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, બાય બાય. અને કોઈનો જવાબ ન બધાને આપી શકીએ એટલે અમે આ એક સ્પેશિયલ મેં વિડીયો બનાવ્યો હતો. સારું ફ્રેન્ડ, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હેપી નવરાત્રિ.
હા ફ્રેન્ડ, જય Shri Krishna.
Bye bye friend, bye bye.